નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. શહેરના મંગલ પાંડે રોડ પર આવેલા વિશ્વામિત્રી નદી કિનારે કચરાના ઢગલામાં આગ લાગી. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા એલએન્ડટી સર્કલથી મંગલ પાંડે રોડ તરફના વિશ્વામિત્રી નદી કિનારે આવેલી ઝાડીઓમાં અચાનક આગ લાગી હોવાથી જાણ વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અહીં છેલ્લા કેટલાય સમયથી વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત નદીની કામગીરી કરવામાં આવી રહી છે. અહીં નદીની આસપાસ સફાઈ કરી માટી કાઢી નદીના પટને ખુલ્લો કરવામાં આવી રહ્યા છે, જેથી આગામી દિવસોમાં શહેરમાં પૂરની પરિસ્થિતિ ન ઉદ્ભવે. ત્યારે આ ઝાડીઓમાં અચાનક આગ લાગતા જોતજોતામાં પવન સાથે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જોકે ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો.
એલએન્ડટી સર્કલ પાસે મંગલ પાંડે બ્રિજ છે, તેની બાજુમાં જે વિશ્વામિત્રી નદી જઈ રહી છે તેમાં કચરામાં આગ લાગેલી છે. જે લાકડું છે, જે ઝાડો છે તેમાં આગ લાગેલી છે. એટલે વડોદરા ફાયર બ્રિગેડની બે ટીમ ઘટના સ્થળ પર છે અને ટોટલ ચાર ગાડીઓ દ્વારા હમણાં પાણીનો મારો ચાલુ કરીને આગ પર કંટ્રોલ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
આપનો પરિચય?
Digvijaysinh Parmar, sub fire officer.
તો હાલ જોતા શું લાગે છે, કેટલી ગાડીઓની જરૂર પડશે?
હાલમાં હજી બીજી બે ગાડીઓ મંગાવવામાં આવી છે અને બીજી બે ટાંકીઓ મંગાવવામાં આવી છે અને બે ટીમ કામ કરી રહી છે. જરૂરિયાત પડી તો બીજી ટીમ પર મંગાવવામાં આવશે.
પ્રાથમિક ધોરણે કયા કારણોસર આગ લાગી થઈ શકે?
હાલમાં તો તેની જાણકારી નથી. હાલમાં તો ફાયર કંટ્રોલ કરવાની પ્રયાસ કરી રહ્યા છે, એટલે તેના પર પૂરેપૂરું ફોકસ છે. તેના બાદ જણાવી શકાય કે શું કારણ હતું.
પવન ચાલી રહ્યું છે, કેટલી તકલીફ પડી શકે, કારણ કે લાકડું છે?
પવનના કારણે જ વધારે તકલીફ થઈ રહી છે, કેમ કે જેમ જેમ વધારે પવન આવે છે એમ એમ આગ આગળ ફેલાતી જાય છે અને તેના કારણે જે આગળની બાજુ પણ આગ ફેલાય છે તે પણ કંટ્રોલ કરવાની ને જે મૂળ જગ્યાથી આગ લાગી છે તે પણ કંટ્રોલ કરી રહ્યા છે. એટલે બે જગ્યાથી બે ટીમ કામ કરી રહી છે અને બીજી ગાડીઓની વ્યવસ્થા કરી છે અને આગ પર કંટ્રોલ કરવાના પ્રયાસ ચાલુ છે.